સ્વાગત કરે છે. જય મેલડીમાં. યુટ્યુબ ચેનલ માં મેલડી ધામ માણસામાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મેલડીમાં, જય મહાકાળીમાં. એ મારી મેલડી કરે એ હાચું મારા ભાઈ, મારી મોણાની સરકાર. જય મેલડીમાં બાપુ, મારી મેલડી બાપુ. જય માતાજી, કેમ છો? કે સાત હજાર રૂપિયા હાલ દો, તેર હજારના સીધા સાત હજાર. એક દાડા લેવા હોય તો મેલ ને, નહીં લેવાય. જય મેલડીમાં, જય મહાકાળી માતાજી. જય મા મેલડી, જય મહાકાળીમાં. કેમ છો? મજામાં?
આજે નક્ષત્ર મળી રહ્યું છે જબરજસ્ત, જેમાં વાગશે દસ, વાગશે દસ ને દસે તમારી કોઈ પણ આધિવ્યાધિ ઉપાધિ હોય, બાકી હોય તો એ લખી દેજો કે પૂરી થઈ ગઈ. નેગેટિવ વિચાર રાખજો, પોઝિટિવ વિચાર રાખજો. નેગેટિવ પોઝિટિવ વિચાર નહીં કરવાનો. અને એક જ સુવિચાર લખી દેજો. દસ સમય રાત્રે દસ ને દસે, અને એક આગળ બાકી હોય તમારું કામ એ લખી દેજો. આ કામ બાકી હોય પણ છતાં લખવાનું કે મારું કામ પૂરું થઈ ગયું છે. આ કરશો એટલે તમારો નેગેટિવ વિચાર પોઝિટિવ બદલાઈ જશે, સારું થઈ જશે અને નથી ધાર્યું એનાથી વિશેષ સારું બનશે. એટલે આજે રાત્રે દસ ને દસે, આજે તારીખ છે દસ તારીખ, દસમો મહિનો, એટલે દસ ને દસે તમારો દસકો જો બદલેલો હોય તો આટલો એક ઉપાય કરી દેજો. તમામ મારા ચાહક મિત્રોને ફરીથી કહું છું કે આજની તારીખ, આજનું ચોઘડિયું, તારીખ છે દસ, દસમો મહિનો, અને તમારા સુવિચારને દુર્વિચારને સુવિચાર બનાવવો હોય તો એક્ઝામ્પલ, તમારો ધંધો નથી ચાલતો તો તમે એવું લખી દેજો દસ ને દસે કે મારો ધંધો સારો ચાલે છે, મેં બહુ પ્રગતિ કરી છે આ ધંધાઓનું, આવું લખજો. અને પછી તમારો ધંધામાં કેટલી ફરક પડે છે અને કેટલો સારો વિચાર થાય અને કેટલી પ્રગતિ કરો છો, પછી મને કોમેન્ટમાં લખજો. આપણી મા મેલડીની channel, YouTube channel Deepak Bhuvaji માણસાને share કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અવનવી અપડેટો તમને મળતી રહેશે. માના સાનિધ્યમાં દેવગતિમાં કોઈ પણ સમસ્યા હોય તો નિઃશુલ્ક કામ કરી આપવામાં આવશે, સચોટ માર્ગદર્શન આપવામાં આવશે નિઃશુલ્ક. મારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરી દેજો, લાઈક કરી દેજો. તમામ મારા ચાહક મિત્રોને જય મેલડીમાં, જય મહાકાલી. આવનાર તહેવારો ખૂબ સારા જાય, પ્રગતિ કરો. હું છું તમારો શુભચિંતક. જય મેલડીમાં, જય મહાકાલીમાં, જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
આવતીકાલે હું આવી રહ્યો છું અમદાવાદ. તો મારા ચાહક મિત્રોને કોઈ પણ સમસ્યા હોય તો મારા આપેલ નંબર પર કોન્ટેક કરો. જગ્યાનું સ્થળ તમને બતાવવામાં આવશે, લાઈવ લોકેશન મોકલી દેશે, મોકલી આપવામાં આવશે, નિઃશુલ્ક તમારું કામ કરી આપવામાં આવશે. તો હું આવશું, તમે પણ આવજો. જય મેલડીમાં. મારી મેલડી તમારું સપનું પૂરું કરશે, જગમાં થશે જીત વાલા. જય મેલડીમાં, જય મહાકાળી માતા. મારા ચાહક મિત્રોને મારી મેલડીના રોમ રોમ. દરેક મારી બુન દીકરી આટલો બધો પ્રેમ આપ્યો છે, છેતાલીસ હજાર છસો ત્રીસ સબસ્ક્રાઈબર કરવા બદલ દરેકનો દિલથી ધન્યવાદ. આપ આવનાર સમયમાં તમે આવો જ પ્રેમ આપતા રહેશો. તો આપણી માં મેલડીની ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ. એક લાલ દરવાજે તંબુ તોડ્યા રે લોલ,
કામ કરાઈ ગયું છે.
હે મારી મેલડીમાં.
પેલો ડબ્બો બહાર પડ્યો તો ખાલી થઈ ગયો.
હે મા મેલડી, નવા હોય તો આપણા પેજને, આપણી ચેનલ માં મેલડી દીપક ભુવાજી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો. દિવાળીમાં ધનતેરસ, કાળી ચૌદસની કેવી રીતે મા મેલડીની સાધના કરવી એ વિશે અપડેટ આવશે. ધનતેરસમાં કેવી રીતે ધન પૂજા કરવી, આવનાર સમય તમારો કેવો રહેશે. બોલો.
કરી દઈએ, બરાબર ને? અને મા અને માને કહીએ ફરીથી કે માં એ લોકો સમાચાર કહેવાય છે અને એને કીધું છે કે ભાઈ આવી રીતે કરવાનું છે, તો માં તું કે, એટલે માં કોક કહો તમને કે ઉભા રહો છોકરો, ચિંતા ના કરો, હું છોકરા નિર્દોષ છોડાવું છું ને ભાઈ આવો ને તો તમે આ પૈસા લેજો કે ના લેતા, કે રાજીપો કરજો કે ના કરજો. માં કહો, કારણ કે આપણે કેસ માને આલ્યો છે, સમજી લ્યો, માણસનો નહીં, માણસનું નહીં, માં નહીં વાત છે. હવે તમારી મા ઉપર વાત આવી ગઈ અને માં કઈ માં એવી હોય કે પોતાના છોકરા લાફો મારવા દે? મારા તો કદાચ એ મારે પણ બીજાને તો ના મારવા દે યાર. હા, આ એટલે પ્રશ્ન એવો આવી ગયો. અને બીજી વસ્તુ, ભૂરાભાઈ એક જ વાત પકડી રાખે છે, ભલે મારાથી મોટા તો વડીલ સમાજમાં બેહવા ઉઠવા કે મને આમાં ખબર પડતી નહીં, અને ના પડતી હોય તો હું સલાહ તમને પાકી આલું છું, તો તમે ખાલી એમ જ કહો કે તમે આવી જાઓ, અને હું આવીને ભાડું તમારા પર નહીં માંગતો, ચમ કે ભાઈ આપણો સમાજ છે, પરિવાર છે, એમ સમજીને આવી ગઈ છે. કયો કે ચલો હું આવું તમારા હજાર બે હજાર રૂપિયા ભાડું લેતો હોય તો બરાબર છે, તો એવું તો એવું તો છે નહીં. કયો હું હા મારું એ જ કહેવું હતું, મારું એ જ કહેવું હતું ભાઈ હરેશભાઈ, તમે બહુ સમજો છો, કમ્પ્લીટ બોલ્યા સાચું. કારણ કે માણસથી કશું નહીં થાય, હા દેવ જ કોમ કરશે. કાલે કાલે ગોઠવી મારા કાકા, હું એપાર્ટમેન્ટો અમારા હારી બહુ લખેલી જ હોય છે. હા રેડો ને, તમારું મન રાખી બીજું ભાઈ માતાનું મન રાખવા માટે તો હું તેસલ આવી ગયો, ચમ આવ્યો તો. અને કાલે કાલે મને ફોન આવ્યો ને, મેં તરત ભૂરાભાઈને પૂછો સ્પીકરમાં જ છે ને, મેં તાત્કાલિક એમને કીધું કે આપણે જેટલો પરિવાર બેઠો છે ને પરિવારને બોલાવો અને હું આવું, એવું મેં સામેથી કીધું. પૂછો ના ના ચોક્કસ હેરો કાલ કરીએ હેરો, મેં કીધું તો ખરું હો. તમે કે અમે કેટલા વાગે બધા ભેગા થઈ જાવ એમ કહો. હા તો હું સાત વાગે છ વાગે આવી જઈશ. વહેલા આવો તો સારું કાકા, મારે રિટર્ન જવું, મારે મોડું છે, તમારે તો મોડું કે અમારે જાતર કહેવાય હોય કારણે, એટલે અમારે જાતરમાં જવાનું છે. તમે કેમ હું તો આવીને ઊભો થઈ જાય ટાઈમે, હું મારું નોમ જ વન જીરો એટ છે, તમે કયો ટાઈમે આવી જાઉં? તો સવારે જ આવી જાઉં, દસ વાગે આવી જાઉં, સવાર દસ વાગે આવી જાઉં.
ભલે હેડો, હું આવી જઈએ. પાકું ને? પાકું હેડો બસ નરેશભાઈ, પાકું પાકું પરફેક્ટ. હું આવી જઈ, તમે ચિંતા ના કરો. હું તો આનું કરે, મારી માં આવશે હો. ભલે ભલે, જય જય માતા, જય માતા, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો ધર્મિષ્ઠા બેન, મજામાં?
ફૂલ નહીં લાયેલા.
ફૂલ નહીં લાયા તમે?
જમી લીધું? ના, હું આવ્યો જ નહીં ભાઈ.
મને ખબર પણ આયા તો કીધું નહીં.
હા તો લઈએ કે ચાલુ નહીં ભાઈ? બકાજુ ભાઈ, જમવાનું બાકી છે હાલ, પૂજા પાઠ બાકી છે ને, માતાએ હારત ચડાવવાનું બાકી છે. આ એક ભાઈની મેટર હતી તો મેટર પતાવી માતાએ, એટલે અમદાવાદ જવાનું હતું, કેન્સલ, હવે કાલ રાખ્યું.
તો ચોપડી બાજુ મેલી ને.
હાલો દુકાને તો હા ફૂલ પર હું આવું. જયલો બોલું. ના લે, હું કીધું બુવાજી લઈ જાય, બુવાજી તો બારોબાર આવી ગયા. હા ભરી નાખ, હું આવી ગયો. બુવાજી
હું તો આ છોકરીને લેતો ને રમેશભાઈનો ફોન આવ્યો તો મેં સુનીલ લેને પૈસા લાવવા માટે હું પાછો ઘેર આવી ગયો. જે સુનીલ લ્યો તો અડધામાં બેસી ગયો. તેર હજાર પાંચસો નું ચાલે તમે મોડું કર્યા વગર
દૂધ લાવ્યું?
હો, દૂધ તો અહીંથી લાવી દીધું.
દૂધ તો લાવી. જમી લીધું તમે? જય માતાજી, જય મેલડીમાં. કેમ છો, મજામાં? ઓ મારી મેલડી કરે એ હાચું મારા ભાઈ, મારી મેલડીના ભગવાન ભેરા રહેશે હું.
તમે ખાવું કાઢું.
હવે કાઢ દો.
नहीं।
બોલો બે, કેમ છો? મજામાં?
આયા પાછા.
કોઈ વાત કહું, હા આવો.
ना ना, तू मेरी चलो ना, मेरी चलो।
जय माड़ी बोलना पड़ेगा, ठीक है ना?
तीते।
हाथ जोड़ के ये रख दे उधर, ये रख दे इधर।
तीते। हाँ, ये
हाँ, अभी जय माड़ी बोलो,
देना वाली।
ऐसा बोलो, जय माड़ी,
ये तरी।
કેમ છો? મજામાં?
बदरा।
कैसे हो?
छेटो।
मासी तूने खाना खाया?
पाची खाना खाया।
वासी नहीं, मासी खाना खाया?
पाची।
वासी नहीं, मासी।
ना।
जानवी क्या बोल?
ना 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 ना, मैं कितने साथ चलो ना।
हाँ, किसके साथ?
कितने।
हम्म? फिर से बोल, मासी खाना खाया?
पाची खाना खाया।
એને हाथ जोड़ के बोलो, मासी खाना खाया?
खाया।
खाया? कहाँ लिखे लाया खाया?
उधर।
नहीं लिखा है। શું લખ્યું છે? જમી લીધું? જય ગોગા બાપા, જય મોહાણી મેલડી
नो। हाँ?
બાપો, મારી ઉગતાની મેલડી બાપો, મારી ઘરના આરાની તમામ મારી વીણા માની મોહાણી મેલડી.
नहीं बेडी, नहीं बेडी। नहीं नाना, बेडी बेडी।
ठीक ठीक है। तूने खाना खाया?
नहीं खाया।
नहीं, मैं ऐसा सका हाँ
માતાને હવે આપે.
नाना चलो ना, दूसरा।
करूँ।
दूसरा चलो ना।
तू बोलती तो नहीं है, बोल तो करी।
ताते बेडी खाना खाया।
बेबी नहीं, मासी।
पाची।
मासी, धर्मिष्ठा मासी,
ये क्या है?
धर्मिष्ठा मासी क्या बोलते इसको?
ठीक है।
क्या
ये।
देख लिख क्या है? हाँ
आ आ
खाया।
नाना तारी माता ना।
ये रहा ना काली माँ, ये मेलडी माँ।
और नाना छापाला चलो ना। छापाला चलो ना। तारी माँ चलो ना।
बाकी छे
तारी माँ, तारी माँ।
के मासी खाना खाया?
नहीं खाया।
मासी को पूछ, खाना खाया?
खाना खाया।
ઉપર તે લાગતી.
नहीं खाया तो खा लो, ऐसा बोल।
नहीं नहीं।
मासी को बोलना ऐसा, मासी को बोल खा लो,
हाँ? पाची खा लो।
मासी खा लो। मासी ने क्या लिखा? ओके
और
बाय बाय के क्या लिखा देगा? हमें जमी लीधु, उन्होंने जमी खाना खा लिया।
ना नाना, ये क्या है?
कौन सा?
ये।
હા, મારા ભત્રીજીની બેબી છે, નાનાની લાડકવાઈ વંશુ.
ना। नहीं।
नहीं વંશુ, વીડિયો કોલ લ્યો.
ना ना खेलने नहीं जा रहा हूँ, जा रहा हूँ खेलने।
અરે તો બંધ થઈ ગયો. વીડિયો કોલ શું દેખાય તારો? આમાં ઓપ્શન જ નહીં એવું છે ઓપ્શન હિન્દુ લાઈવ. અમે એવો ઓપ્શન નહીં ભાઈ, લાઈવમાં આવે નહીં, લાઈવમાં ઓપ્શન હશે યા નહીં હોય. એ મારી છે ક્લાસિક. મળીએ કાલે નવા બ્લોકમાં. જય માતાજી, જય મેલડીમાં. હવે ઇન્સ્ટાગ્રામ લાઈવ થશે. પચીસ સેકન્ડ થઈ જાય પછી ઇન્સ્ટાગ્રામ લાઈવ, માત્ર પાંચ જ મિનિટ.
લખાડી.